મહેક છે અને મારી ઉંમર અઢાર વર્ષની છે. હું ગુજરાતના ભવાનીપુર શહેરમાં રહું છું. આ ઘટના મારી સાથે ત્યારે બની હતી જ્યારે મારો પગ લપસી ગયો હતો અને મને કમરની અંદર મોચ આવી ગઈ હતી. મારા કાકા મારી માલિશ કરવા લાગ્યા અને માલિશ કરતાં કરતાં તેણે મારી સાથે ન કરવાનું કરી નાખ્યું. મારા કાકા શહેરમાં રહીને નોકરીની તૈયારી કરતા હતા. અત્યારે ઉનાળાનું વેકેશન હતું એટલે તે ગામડે અમારા ઘરે આવ્યા હતા. તેનું નામ જીતેન્દ્ર હતું અને તે મારાથી બે વર્ષ મોટા હતા. તે જોવામાં ખૂબ જ સુંદર અને હેન્ડસમ દેખાય છે. અમે બંને ખૂબ જ સારા મિત્ર હતા અને એકબીજા સાથે બધી જ વાતો આપલે કરતા હતા. ફક્ત એકબીજાના પ્રેમની વાતો અમે છુપાવતા હતા. વેકેશનની અંદર અમે બંને આખો દિવસ મોબાઈલ ઉપર ગેમ રમતા, કેરમ રમતા અને ક્યારેક ક્યારેક હિંચકા પણ ખાતા. એક દિવસ મારા મમ્મી પપ્પા અમારા સંબંધીના ઘરે ગયા તો મેં પૂછ્યું કે તમે ઘરે પાછા ક્યારે આવશો? તો તેણે કહ્યું, અમે સાંજે પાછા આવી જઈશું, તું તારા કાકા સાથે રમત રમ અને આનંદ કર. પછી તે બંને જતા રહ્યા. મારા કાકા મોબાઈલની અંદર ઓનલાઈન લૂડો રમી રહ્યા હતા. દરેક પોઈન્ટ ઉપર અમે બંને જોર જોરથી હસતા અને અવાજ કરતા. જો મારા કાકાને સારા પોઈન્ટ આવે તો તે મને ભેટી પડતા અને મારે સારા પોઈન્ટ આવે તો હું તેને ભેટી પડતી. જેવી અમે મેચ જીત્યા તો અમે બંને એકબીજાને ભેટવા લાગ્યા. અમારા હોઠથી લીપ ટકરાવા લાગ્યા. આની પહેલાં મેં ક્યારેય આવું કર્યું ન હતું. પછી અમે બંને એકબીજાથી શરમાવા લાગ્યા. એવું લાગતું હતું કે અમે બંને પહેલીવાર મળ્યા હોઈએ. હું ત્યાંથી ઊભી થઈને મારા રૂમમાં જતી રહી. મને મારા રૂમમાં અજીબ લાગી રહ્યું હતું. કાંઈ સમજમાં આવતું ન હતું કે શું કરું. હું નાહવા માટે બાથરૂમમાં ગઈ. નાતા નાતા મને ટીવીનો અવાજ આવવા લાગ્યો. હું સમજી ગઈ કે કાકા પોતાનો મૂડ ચેન્જ કરવા માટે ટીવી જોવા લાગ્યા છે. જલ્દી જલ્દી બાથરૂમમાં જતી વખતે હું મારા કપડાં લેવાનું ભૂલી ગઈ. નાહ્યા પછી રૂમાલ વીંટીને હું બહાર આવી અને જેવી હું બાથરૂમમાંથી બહાર આવી મારો પગ લપસી ગયો અને હું ધડામ કરીને પડી. મારા પડવાનો અવાજ મારા કાકાએ સાંભળ્યો નહીં, કારણ કે તે ટીવી જોઈ રહ્યા હતા. મેં ઊભા થવાનો પ્રયાસ કર્યો પણ મારાથી હલ્લાતું પણ ન હતું. મેં ફરીવાર કાકાને જોરથી બૂમ પાડી તો તે દોડતા દોડતા આવ્યા.
મારા રૂમમાં આવીને તે પાછું ફરીને ઊભા રહી ગયા. તે શરમાઈ રહ્યા હતા, પરંતુ આમાં શરમની વાત ક્યાં હતી? મેં કહ્યું, કાકા, મારી મદદ કરો. તો તે બોલ્યા, હું નથી કરી શકતો. મેં કહ્યું, કાકા, મારાથી હલાતું પણ નથી. તો મારા કાકા કહેવા લાગ્યા કે તે કાંઈ પહેર્યું નથી. મેં મારા શરીર ઉપર નજર નાખી તો મારો ટુવાલ પણ દૂર પડ્યો હતો અને મને ખૂબ જ જોરથી દુખાવો થઈ રહ્યો હતો. હવે શું કરું? મારી સમજમાં કાંઈ આવતું નહોતું. મેં કાકાને કહ્યું, કાકા, કાંઈ પણ કરો પણ મને ઊભી કરો. કાકાએ હિંમત ભેગી કરી અને મને ઊભી કરી. તેની નજર મારી ગરદનના નીચા ભાગને જોઈ રહી હતી. કાકાએ પહેલાં તો તેના બંને હાથથી મને ઊભી કરી, પરંતુ દુખાવાને લીધે હું ધ્રુજી રહી હતી. કાકાએ મારા ઉપર રૂમાલ લપેટ્યો. તેના હાથ પણ ધીમે ધીમે કાપી રહ્યા હતા, પરંતુ તેની નજરે મારા શરીરને જોઈ રહી હતી. મેં ચાલવાની કોશિશ કરી પણ મારાથી ચલાતું નહોતું. તો કાકાએ મને ગોદમાં ઉપાડી લીધી અને પલંગ ઉપર સુવડાવી. પછી તે દોડીને પપ્પાના રૂમમાં ગયા અને કમર ઉપર લગાવવા માટે ટ્યુબ લઈ આવ્યા. તે પાછા આવીને કહેવા લાગ્યા, ચાલ હું તને ક્રીમ લગાવી દઉં. પહેલાં તો મને એમ થયું કે હું કાકાને ના પાડી દઉં, પરંતુ મારી કમરનો દુખાવો એટલો બધો હતો કે હું તેને ના પાડી શકી નહીં. હું પાછો ફરી. કાકાએ મારો રૂમાલ એક બાજુ મૂક્યો અને મારી કમર ઉપર ક્રીમ લગાવવા લાગ્યા. ક્રીમની માલિશ કરવાથી મને આરામ આવી રહ્યો હતો અને સાથે સાથે મજા પણ આવી રહી હતી. ખબર નહોતી કે મને કયું સુખ મળી રહ્યું હતું. ત્યાં અચાનક ગાડીનો હોર્ન વાગ્યો. અમે બંને ડરી ગયા. કાકા દોડીને ટીવી જોવા માટે જતા રહ્યા અને હું કબાટમાંથી મારા કપડાં કાઢીને પહેરવા લાગી. મેં જોયું તો રૂમાલ પલળી ગયો હતો. ક્રીમ લગાવવાથી મને ખૂબ જ રાહત થઈ હતી. જેવા મમ્મી પપ્પા અંદર આવ્યા ત્યારે અમે બંને બેસીને ટીવી જોતા નજરે ચડ્યા. હું દોડીને કાકાની પાસે બેસી ગઈ હતી. મમ્મી પૂછવા લાગી કે તમે બંને શું કરો છો? તો કાકાએ કહ્યું, ભાભી, અમે બંને એક સરસ મજાની મૂવી જોઈ રહ્યા છીએ. થોડી વાર બધાએ ટીવી જોઈ અને પછી પોતપોતાના રૂમમાં જતા રહ્યા. બીજે દિવસે સવારે નાસ્તો કરવા માટે ડાઇનિંગ ટેબલ ઉપર બેઠી તો મારા મમ્મીએ કહ્યું કે તારા કાકાને બોલાવી લાવ, નાસ્તો તૈયાર થઈ ગયો છે. થોડી વાર પછી કાકા પણ નીચે આવી ગયા અને નાસ્તો કરવા લાગ્યા. અમે બંને ચૂપચાપ નાસ્તો કરી રહ્યા હતા. કાકા નીચે જોઈને નાસ્તો કરતા હતા. તેણે અચાનક મારી તરફ જોયું અને અમારી બંનેની આંખો એકબીજાને ટકરાઈ ગઈ. મારા શરીરમાં વીજળી દોડી ગઈ. હું ડરતા ડરતા ચૂપચાપ ખાવા લાગી.
હું નાસ્તો પૂરો કરીને મારા બેડરૂમમાં ગઈ. મેં આજુબાજુ જોયું અને પછી મેં મારા ફ્રોક ઉપર જોયું તો તે પણ પલળી ગયું હતું. મેં જલ્દી જલ્દી મારા કપડાં બદલી નાખ્યા. હું વિચારી રહી હતી કે આ પાણી ક્યાંથી આવી રહ્યું હતું? શું છે આ? આ બધું કાકાને લીધે થાય છે? તો હું મારા કાકાને પસંદ કરવા લાગી હતી. આ કેમ થઈ શકે? અમે બંને તો કાકો અને ભત્રીજી છીએ. આ સંબંધ બરાબર નથી. હું મારી પોતાની સાથે વાત કરી રહી હતી. થોડીવાર પછી દિલ મન ઉપર સવાર થઈ ગયું અને તે કહેવા લાગ્યું કે પ્રેમ સંબંધ જોતો નથી, બસ થઈ જાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. જો તમારે કોઈ પણ યુટ્યુબ વિશેની માહિતી જોતી હોય તો આપણી ચેનલ ઉપર એક ઓલરેડી વિડીયો મૂક્યો છે, તેની અંદર મારો વોટ્સઅપ નંબર છે. તમે મને વોટ્સઅપ મેસેજ કરીને માહિતી મેળવી શકો છો.